કાકા, ઓ કાકા, બહાર આવો.
હા, ચમ તું ઘરમાં નહીં આવી ગઈ?
અરે વાત કરવી છે એટલે.
તો ઘરમાં આવીને વાત કરે શું થઈ જાય?
બેહો. હું કહું કાકા કે નોકરીનો મેળ પડી જાય બે દાડામાં હો.
હા, નોકરીનો મેળ પડી ગયો?
પડી જાહે એમ કહું છું.
ચોકાન.
અને નોકરી જેવી તેવી નહીં, પગાર કેટલો ખબર તમને?
હા,
20,000 થી 30,000.
20,000 થી 30,000 રૂપિયા પગાર.
હા, પણ કાકા એના માટે થોડી વસ્તુનો વળ કરવો પડશે.
શું લાવવું છે કે શું લાવવું છે?
કો તો રિક્ષા, કો તો ટ્રેક્ટર, કો તો ગાડી, આ ત્રણમાંથી એક આધું, બરોબર?
ઓ તારી, તારે હવે ભણી ભણીને રિક્ષા ચલાવવી છે, ગાડી ચલાવવી છે, ટ્રેક્ટર ચલાવવું છે એમ?
અરે સાધન નહીં ચલાવવાનું.
તો તારી
અરે સાધન જ ચલાવવાનું છે, પણ એનું સાધન નહીં.
તો
ટર્બો, ટર્બો.
ટર્બો.
હા,
તને જો આવડે છે લ્યા?
અરે શીખી નહીં જાઉં?
લ્યા ટર્બો ચો, રિક્ષા ચો, ગાડી ચો, ટ્રેક્ટર તો. અલ્યા તું શું ક્યાં માંગી છે કોઈ સમજાતું નહીં મને.
હા, તમને સમજાવું. મારે કાલે લાયસન્સ નો ટેસ્ટ છે, બરોબર?
હા,
એટલે ટેસ્ટ આલવા માટે રિક્ષા જો હોય, કો તો ગાડી જો હોય, કો તો ટ્રેક્ટર જો હોય.
હા,
એટલે તમે મને એનો ઓળ કરી આલો, અને જેવું મારે લાયસન્સ પાસ થઈ જાય ને એટલે હું જતો રહ્યો નોકરી કરવા માટે ડ્રાઈવરમાં.
અલ્યા 4 મહિના પહેલા તે લાયસન્સ કઢાય તું બાઇક નું.
અરે બાઇક નું, ગાડીનું ચો કઢાયું છે ફોર વ્હીલર.
અલગ અલગ આવે
અલગ આવે કાકા.
અને લાયસન્સ આવી જાહે તો તારા નોકરી લાગી જાહે અને 20,000 થી 30,000 રૂપિયા પગાર.
હા, ફટ લઈ. હા, મારો ભાઈબંધ નહીં પેલો અકલો, ઈ ટર્બો નહીં ચલાવતો, એને મને વાત કરી.
હા, પેલો વાહનો જાડ્યો.
હા, ઈ રહ્યો.
હું તારી, ખરેખર ભાઉ તું લ્યા 20,000 થી 30,000 રૂપિયા કમાઈ લાય તો આપણું ઘર તો ઊંચું આવી જાય લ્યા.
આઈ જાન 100%.
આ ધાબા જોડે મારે ધાબુ બનાવવું છે હવે.
ચિંતા નહીં કરવાની કાકા, હું બનાવ્યો. તમે ખાલી મને સાધન નો વળ કરી આલો.
સાધન ન હોય તું ચિંતા ના કર, તું ચિંતા ના કર, તું નોકરી કર, સાધન નો વાર હું કરી આલ્યો.
એટલે કાકા થોડી પ્રેક્ટિસ કરું ને તો કાલ ફટ લઈને પાસ થઈ જાઉં.
કાલ જવાનું છે?
હા,
10 વાગ્યા છે એમ ને? કશો વાંધો નહીં, આજ હોજ પડતા પડતા તને ગાડી આવડી જાય.
બસ તારે.
હા, ચિંતા ના કર.
ગાડી તો આવડે, ખાલી હાથ સાફ કરવાનો છે એમ કહું.
હાથ સાફ કરવો છે?
હા.
અરે તું તાર હાથ સાફ કર કે ઘર સાફ કર, પૈસા કમાઈ લાય.
તમે ગાડી લાવો ખાલી, ગમે તે હો, રિક્ષા, ટ્રેક્ટર કો તો ગાડી.
હું તરત વળ કરીને આવું છું.
હારું.
હા બાપુજી, ચોકન ગયા તા?
એટલે દવાખાને જોતો.
રિક્ષા જો જઈ?
રિક્ષા ઘેર પડી છે, હમણાં 2 દાડાથી બીમાર છું ને એટલે રિક્ષા જ નહીં કાઢતો હું.
એવું છે એમ?
હા,
શું થયું છે?
બસ શરીરમાં કળતર ને ઉધરસ ને શરદી ને માથું ઉતરતું નહીં.
દવા તો દેખાતી નહીં જોઈ.
એટલે ડોક્ટર જોડે જોતો, ડોક્ટર કે બાટલો ચડાવવો પડશે. કીધું બાટલો ચડાવું એના કરતા બાટલી પીને શાંતિથી હુઈ ના જવું.
દેશી દવા કરવી છે એમ?
મારે થોડું કોમ હતું તમારું, રિક્ષાની જરૂર હતી.
શું કામ હતું? રિક્ષાની પણ આપણે તો જો ચલાય કે એવા સની.
તમારે હંગાત આવવાની જરૂર નહીં, રિક્ષા મારો છોકરો ચલાવશે.
તમાર છોકરો ચલાવશે એમ?
ઓવે
એટલે અમે તો ચકરી ખરા કી, અમને તો કોઈ ખબર જ પડતી નહીં.
ચામ
એટલે તમારો છોકરો ચાંદનો વળી રિક્ષાનો ડ્રાઈવર છે?
આવડે છે, એને ખાલી હાથ સાફ કરવાનો છે. વાઘુજી, એને કાલ લાયસન્સ નો ટેસ્ટ આલવા માટે જવાનું છે, એટલે તમારી રિક્ષા આલો તો એનો હાથ સાફ કરી નાખે એમ.
હાથ સાફ કરવાનો એમ? તે ભલા આદમી હાથ સાફ કરવો હોય તો મારા ઘેર નિરમા હાબુ પડ્યો છે, લઈ જો અને બરોબર ના હાથ ધોવરાઈ નાખો, હાથ સાફ થઈ જાય.
એવરી સાફ કરવાની વાત નહીં કરતો, હાચી સાફ કરવાની વાત કરું છું હું.
એટલે હરીભાઈ
એને નોકરી લાગવાની છે, ટ્રક હાંકવા જવાનો છે, 30,000 રૂપિયા પગાર મળશે એમ.
ઓહો, નોકરી મળે છે ટ્રકમાં અને ડ્રાઈવર થાય રિક્ષાનો. એટલે કોકને ટર્બો ટર્બો ઠોકશે નહીં તો કોકને નિર્દોષને મહી નાખશે.
એટલે પેલા તો થોડા દાડા શીખશે. આ પેલો હકલો નહીં વાહનો, એનો લઈ જાય છે.
ઓવે એરિયો લઈ જાય એમ?
ઓવે
બધી વાત સાચી છે, પણ રિક્ષાને ટ્રકને શું લેવા દેવા?
અરે ભલા આદમી, હાલ તો ખાલી લાયસન્સ કઢાવવાનું છે.
જો રિક્ષા સ્ટેરિંગ ઓમ આવે અને પેલું સ્ટેરિંગ ઓમ આવે, કેટલો ફરક છે બરોબર? પછી રિક્ષાને ઘેડ ઓમ આવી અને પેલાને ઘેડ ઓમ આવી.
હા, વાત તમારી એકદમ સાચી છે. હાલ તો એનો ખાલી લાયસન્સ કઢાવે છે, લાયસન્સ કઢાવે પછી ટ્રક શીખશે આમ પછી નોકરી લાગશે એનો.
ના પણ તોય આપણે તો શીખવ ડ્રાઈવરને નહીં હાલતા, ચોખ્ખી વાત છે. એમ ના લે ને રિક્ષા તાણી.
એટલે કોમ નહીં કરો એમ ને તમે?
ના એમાં શરમ નહીં હેડે.
હે વાઘુજી,
તમે તારે ખાવું હોય ને તો હમણાં બપોરે માર ઘેર આવી અને તારે ખાઈને જતા રહો.
એટલે વાઘુજી આ હરીએ તમારા 17 કોમ કાઢેલા છે લ્યા, તમે મારું એક કોમ નહીં કાઢો
હા તે હવે તમે તારે 18 મૂકવામાં આવે ને એટલે ના કરતા બસ. ઓવે આ દાખલો જ છે. હોય જેટલા કહેતા હોય ને એટલા 17 કોમ જ કહેતા હોય છે.
ખરેખર.
કોઈ એમ તેમ નહીં કહેતો કે તારા 5 કોમ કાઢેલા છે, તારા 7 કોમ કાઢેલા છે, તારા 18 કોમ કાઢેલા છે. એટલે 17 નો દોકડો આવે છે ગણીને.
એટલે માણસો દાખલો જ કી હોવે, ગણતા ના હોય કોમ. એક થયું, બે થયું, ત્રણ થયું, ચાર થયું, પાંચ થયું, એ રીત ગણતા ના હોય લ્યા.
હારું હેડો, 17 કોમ કાઢ્યા ની બધા મને 17 17 ગણાવો બરોબર.
ઓવે
જો રિક્ષા ના આવી જાવ ની તો પછી હું વાઘુજી નહીં. હેડો
હા તે ગણી નાખું ચમ,
ગણાવો હેડો. હેઠ માઈક આંગલી
મને પેલા ખબર હોત ને તો હું લસીને રાખો લ્યા.
એ કોમ યાદ નહીં ને આયા બકાવા. રિક્ષા બિક્ષા એવી રીત ના મળે, ચોખ્ખી વાત છે.
એ અલે આલો રિક્ષા લ્યા, હોજે પાછી આલું, અને તમારે જે બચત થાય ને એ બચત આલ દે બસ.
હે 1 કરોડ રૂપિયા થાય, 1 કરોડ, 1 કરોડ. રિક્ષા ગમે એ તમારો છોકરો ઠોકે અને રિક્ષા ભાઈ જાય ને તમારો છોકરો મરી જાય ની
બંધ થઈ જા.
તો પછી એવી રીતે
અલ્યા તારી રિક્ષા હલકે મેલ્યા નહીં જોતી, જા. છોકરાને મરવાની વાત ચમ કરે છે? હે નેકાળ,
તો પછી તમારું લાયસન્સ હળગાઈ મેલો તાણી.
તારી રિક્ષા ઉપર કોઈ સાપ નહીં મારી.
એટલે તમારે જેવા આવા હોય ને મગજના ફરેલા, એ રિક્ષા ચલાય ચલાય આમ પછી ટ્રકના ડ્રાઈવર બનાવી આમ પછી ચોક ઠોકીને એટલે બાપડા નિર્દોષ મરી જાય હોય. હમણાં બાપડા એક અમારા ભાઈ બંને રિક્ષાનો એક્સિડન્ટ થયો તો અહીંયા ઠોચી રિક્ષા.
એટલે એનો હાલ ખાલી લાયસન્સ કઢાવે છે, ટર્બો હજી શીખવાનું બાકી છે એને.
તો પછી ડાયરેક્ટ ટર્બો શીખવાડો કે
એટલે શીખવા માટે લાયસન્સ જોવા ખબર નહીં પડતી લે મૂર્ખા.
શીખવા માટે લાયસન્સ જોવે ને શીખવા માટે ટર્બો જોવે ને લાયસન્સ
અરે શીખતે શીખતે જો અડી જાય તો?
શીખવા માટે પાછી રિક્ષા જોવે ને. તારી વાત જ મને કોઈ ટપ્પે પડતી નહીં. જાન યાર, ચકરી બનાવ્યા વગર તું એ.
કશો વાંધો નહીં, રિક્ષા ના આલવી જ ના આલો. આ હરીની કોક દાડો જરૂર પડશે ને એ દાડો હરી કોમ નહીં આવે લ્યા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો, કશો વાંધો નહીં. મારી વાત સાંભળો, અત્યારે જરૂર પડી છે 700 રૂપિયા બાટલો ચડાવવાની કીધા છે, લાવો હડો.
નહીં હાલવા.
બસ તાણી.
રિક્ષા આલી હોત ને તો 700 ના 1400 આલો, પણ હવે નહીં હાલવા.
નહીં, નહીં આલવી.
તારી આ તો કોરી હોય છે, રિક્ષાની ના પાડીને ઉભો રહ્યો. હવે શું કરવાનું મારે? અલ્યા તારી ઓન જોડે ગાડી છે લ્યા, મેળ પડી જા, મેળ પડી જા. હે.
આવ બલ્લુ.
મારવું છે કે શું?
ના ના ભાઈ, જીબ્બા દે કે તારા શું કરવા મારવો છે મને?
તો ચમ વચમાં ઉભો છે?
એટલે ભાઈ મારા કાકાની વાટ જોતો તો એટલે થોડું કોમ હતું.
ચમ હું કોમ પડ્યું?
મન લાગે હીરું કોમ તું કાઢી દે બોલ.
મો અરે ભાઈબંધ માટે તો જીવ આલજી ગોડા.
હા, જીવ નહીં જોતો, ગાડી જોવા કાલ ટેસ્ટ આલવા જવાનું છે લાયસન્સ નો એટલે.
તાણે ગાડી એટલે પણ મારા કોમ છે ગાડીનું.
હા, પણ કાલ જવાનું ભાઈ.
કાલ જવાનું. એક કોમ કરતું, જૂની ગાડી લઈ જાય કોકની ભંગારમાંથી.
હા, અરે એ તો ભલા આદમી આ ગાડી ચાલે ને, આ તો નેની ગાડી એટલે મજા આવે એમ કઉ છું.
એમ નહીં, આ નવી ગાડી છે અને તને સાયકલ જેવું આવડતું નહીં. હવે ગાડી તું ચી રીતની હાચી?
એટલે એ ઠોકવા નહીં જવાનું ભાઈ, ખાલી ચલાવવા માટે જવાનું છે.
હા, એટલે મને ખબર છે ચલાવવા માટે જવાનું, પણ શીખવી તો પડે કે.
એટલે એ તો શીખું ન તાર તું ગાડી આલી તો આ સાફ કરી નાખું એમ તો આવડે છે મને લે.
અત્યારે હું તને ગાડી આલું એમ ભાઉ, એક વાત કહું, તું તાર માર ઘેર આવીને રોટલા ખાઈ દેજે, પણ ગાડીની શરમ નહીં અડે.
હા,
જેમ કે ગાડી હું તને આલું, ચોક ઠોકી તો લેવા ખાવાનો મુના હલવાઈ જાઉં.
નેકળ
ના ના, તો ચોખ્ખું કેવું સારું.
નેકળ ને ભાઈ, બેઠી બેઠી વાતો કર્યા વગર તાર તો રીસળક ભલા આદમી તું વાંચવી કરી છે.
એટલે તંદરી ચડી ગઈ.
અને તે દાડ નવી ગાડી લાવ્યો એ દાડ તો એમ કહેતો હતો કે ભાઉ તારા માટે ગાડીની ના નહીં, અડધી રાતે તારા ગાડી જોતી હોય તો ખાલી મને એક ફોન કરી દેજે, હું ગાડી આલી દે તને. અને હવે હું કરવા ના પાડી છે તું?
અરે ના પાડવી પડે, આ સાધન કહેવાય, સાધનમાં કોઈની શરમ ના રખાય. અને હું તો તું નહીં, ગમે તે માગે ને તો ગાડીની શરમ નહીં રાખતો.
સારું ભાઈ, જવા દેજે તાર, જવા દે.
વાત કરે છે.
ઓહો, શું કે આ તો હોઈ રહ્યા છે, આ ચોથી ધંધા કરે. બાબુજી
હા, વાવ મફુજી,
લો હેડજો, રિક્ષા લઈ લેજો, વર્ધીમ લઈ જાવી છે.
ખરેખર બે દાડા બીમાર શું પડ્યા તે રિક્ષા એની વર્ધીઓ ઉપર વર્ધીઓ આપવા માંડી. આમ તો કોઈ પૂછવાય ના આવતું, કમ્પ્લીટ હોતા તાણ તો
કેમ પૂછવા નહીં આવતા?
તાણી.
અલ્યા અમારે જાણે બહાર જવાનું થાય તાણે તમે રિક્ષા લેવા આવે છો.
એટલે 100 મહિને આયા છો તમે.
આ એટલે 100 મહિને જવાનું થયું કે?
પણ મફુજી આજ તો મેળ નહીં આવે, તબિયત વીક છે, ચક્કર આવી છે તાણી.
ચેમ? ઓહો, ચમ ગાધું નહીં?
હા, ખાધું તું પણ બીમાર છું.
ગાધું? બીમાર છો એમ?
હા, દવાખાને જઈને આવ્યો પણ બાટલો ચડાવવાનું કીધું.
તો પછી દવાખાને જાવ તું. આ તે રિક્ષા લઈ લ્યો હેડો, બાટલો સાડીને હેડ્યા હતા આપડી.
બાટલામાં પાણી જ આવે. મેં પૂછ્યું, કીધું આમાં શું આવે? એટલે કે પાણી આવે. કીધું પાણી તો હું ઘેર ઘણું પીયો, હું કરવા 700 રૂપિયા આલું હું?
ઈ પોણી ને ઈ પોણી અલગ આવે.
હા, એ ગમે તે આવે પણ પાણી જ આવે કે.
હા, શક્તિના ઇન્જેક્શન આલન મોય, શક્તિના ઇન્જેક્શન આલન.
હા, ઈ તો હવે ચાલે.
લો હેડો હેડો, કાંઠા થઈ જાય.
ના ના, ચક્કર આવે છે ગળાની શોગન ભાઈ.
એટલે મારે ઇમરજન્સી જવાનું થયું છે ને, હવે કેવું કર્યું છે?
રિક્ષા લેવા તો પેલા હરી આયા હતા, એ છોકરાને કોક લાયસન્સ કઢાવવાનું છે ને એટલે શીખવા આયા હતા. હું એવી રીતે આલું ચોખ્ખી ના પાડી તે રિક્ષા પડીને જ્યાં.
ના શીખવા ના હાલવરા. હા, એ વિશે બળદ કશો વાંધો નહીં, ઘેર જઈને વધારે ખાઈ.
તો અને હોભળો મારી વાત, તમે રિક્ષા લઈ જ જાવી છે ને?
હવે રિક્ષા તો લઈ જાવી છે, પણ તમે બીમાર છો, કઈ રીતના લઈ જાવા મારે?
એટલે રિક્ષા હું તમને આલું, તમારી જોડે કોઈ રિક્ષા વાળો ડ્રાઈવર હોય નહીં તો તમે તારે રિક્ષા પડી લઈ જાઓ.
હવે ડ્રાઈવરે મારે ખોલવાનો?
તો પછી તાર હું તો તલાઈ કહું એમ નહીં,
હવે ડ્રાઈવર મારે ચોકણ ખોલવો.
ગોમો મળી રહી
હા હા, સે ડ્રાઈવર સે એક.
સેન.
ઓવે હા હા, કશો વાંધો નહીં, હેડો મેળ પડી ગયો.
હા તે તમે તાર લઈ જાઓ. અને વાત કહું, રિક્ષા અમારી, ડ્રાઈવર તમારો, પછી આપણે ભાડાનું.
હા, ભાડાનું તમારે જે થતું હોય કહી દો, બાકી ડ્રાઈવરની વાત રહી નહીં, ડ્રાઈવર તમારામાં આવે.
હા એ તો બરોબર છે.
કાયદેસર તમારામાં ડ્રાઈવર આવે કે ના આવે કહો હેડો.
હારું હેડો, સમજીને આલજો હેડો.
હા હા, કેટલું ભાડું લે હો?
હો ભાડું તો પેલા આપણે આગળ જ્યાં ત્યાં જ જવાનું છે ને, 700 રૂપિયા થાય, પણ 200 રૂપિયા ડ્રાઈવર ને આલજો અને 500 રૂપિયા મને આલજો.
હા ઈ જ. વાઘુજી અસલ વાત કરું, 500 રૂપિયા દાલ્યા પેલી વખત.
હા એટલે મફુજી 100 મહિના થયા અને અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ છે ખબર છે? 100 મહિનામાં
પણ મોંઘવારીના રિક્ષાને શું લેવા દેવા?
જમ ગેસના 3 રૂપિયા વધી ગયા.
હવે ગેસમાં તો પાલવે, પેટ્રોલ ડીઝલ હોય તો ભાવ વધારે પડે. કોહડ હારું
700 રૂપિયા છેલ્લે લેયો, 400 મને આલજો અને 200 ડ્રાઈવર ને.
હારું ભાઈ, હાલ છે, સહી હાલ છે, હેડો.
હા
દાડા દાડા સહી હાથ છે, સહી હાથ છે.
ભાડું તો થાય જ કે તાણી અત્યારે તાણ શું લેવાનું, 100 રૂપિયા તો ઓઇલ નું ડબલું આવે છે. રિક્ષા ચલાવો ને તાણી ખબર પડે કે કેવી રીતે ધંધો થાય છે.
મારા ઓળખ્યા બધા ગરજ મતલબી થઈ ગયા છે. એટલે અમે બધાનો કામ કર્યા છે અને આજ અમારે જરૂર પડી તો કોઈ અમારું કામ કરવા માટે તૈયાર નહીં. હવે કોઈનું કામ કરવું જ નહીં કોઈ દાડો. કંટાળી ગયા ખરેખર, બધાથી કંટાળી ગયા છે હવે તો.
શું છે? કેમ વચ્ચે વચ્ચે હેડ્યા દો છો?
કંટાળ્યા છે હવે.
કેમ એટલે મારા ટ્રેક્ટર ને આવીને જ મરવું છે?
મરવું નહીં ભૂપતજી, મરવું નહીં.
તાણે
આ માણસો જીવવા દી એમ નહીં હવે.
વળી ચિયા માણસો તમને નડ્યા?
અરે અમે બધાનું કામ કર્યું છે, પણ આજ મારે જરૂર પડી છે એટલે કોઈ મારું કામ નહીં કરતું.
હવે હરીભાઈ, મારા જોડે હાલ પૈસા નહીં, હાલ ટ્રેક્ટરમાં ખર્ચો કરીને આવ્યો છું, ને કે તમને આલો
અરે મારે પૈસાની જરૂર નહીં ભૂપતજી,
તો એની જરૂર છે ભલા આદમી તમારે.
મારે સાધનની જરૂર છે.
જાતન જાતન શું કરવું છે તમારે?
ઓવે મારા બાહુને કાલે લાયસન્સ નો ટેસ્ટ આલવા જવાનું છે, બરાબર? એટલે એને શું કીધું કે કાકા તમે મને ગમે તેનું સાધન લઈ આલો, મારે ખાલી હાથ સાફ કરવો છે. એટલે હું જો વાઘુજી જોડે અને રિક્ષા માજી તે કોરી ઓછે મને ના પાડીને ઉભા રહ્યા. પછી મેં ફૂમતે જોડે ગાડી માજી તે મારા ઓરછા કોરી ઓછે ના પાડીને ઉભા રહ્યા. એટલે અમે બધાનો કામ કાઢ્યા છે, પણ હરીને જરૂર પડી છે એટલે હરીનું કામ કોઈ કાઢતું નહીં ભૂપતજી. હવે તો કોઈ જોડે મારે સાધન જ માગવું નહીં લ્યા.
એ હરીજી, હમણાં હમણાં.
શું આવે?
એટલે બધા ફૂમતાઈને વાઘુજી ના હોય. તમે આ ભૂપતજી જોડે આયા? હા.
તમે ના પાડશો ભલા આદમી.
હરીભાઈ, હું ના ના પાડું. જો મારું જાધન હાલવાથી તમારા છોકરાનું ભવિષ્ય બનતું હોય તો મને હાલવામાં શું હતો છે?
તમે આલશો ટ્રેક્ટર?
અરે હાલ્યો ભલા આદમી, હાલ્યો ને જોડે રહી શીખવાડ્યો બસ.
એવું?
તાણે.
ભૂપતજી, ભાવ લાયસન્સ કેમ ઘટાડો ખબર છે?
હા.
પેલો હકો નહીં આપણે ગોમનો વાહનો રહ્યો ખબર છે?
ઓવે ઓવે.
એ રહ્યો, એને ટર્બામાં નોકરી લગાડવાનો છે અને 30,000 રૂપિયા પગાર છે.
તારબમ તો પગાર હારો હોય છે હરીજી.
તાણી.
એક કામ કરો, તમે ભાઉન લઈ અને છેલ્લા બાયણા આવી જાઓ, એટલે હું જોડે રહીને ભાઉના હાથ છાપ કરી દઉં.
હું તરત આવું. વાહ ભૂપતજી વાહ, આ તમારો ઘર હું જિંદગી ની ભૂલું હો ભાઈ.
જલ્દી આવો. અરે હરીભાઈ, અમુક ગણ ના હોય ભલા આદમી, આ ટ્રેક્ટર તમારું જ છે કે તમારા ક્ષેત્રમાં નહીં હેડતું?
વાત સાચી છે.
તાણી.
હું તરત આવું હો.
જલ્દી આવો તમે તાર તો.
બાહુ, એ બાહુ.
હા.
એટલે સાધન નો ઓળ પડી ગયો.
જીવ સાધન કર્યું?
ભૂપતજી નું ટ્રેક્ટર.
ટ્રેક્ટર કર્યું?
ઓવે.
તો તો ખરેખર કાકા મજા આવી જાય હો.
અને એને શું કીધું ખબર છે?
હા.
કે હરીભાઈ તમે ચિંતા ના કરો, ભાઉન હું જોડે રહી શીખવાડ્યો.
એવું છે એમ?
ઓવે.
તો હાલ જવાનું છે ને?
હાલ તરત જવાનું છે. અને એક બીજી વાતે હું લઈને આવ્યો છું.
હું વાત?
તારે તારી જિંદગીમાં વાઘુજીનું કામ નહીં કરવાનું કે ફૂમતાઈનું કામ નહીં કરવાનું. આ બે જણાને કોરી હોય છે સાધન હાલવાની ના પાડી દીધી મને આજ.
એમ તો કાકા એક મારો ભાઈબંધ ગુરી ઓછો કરી ના પાડી ગયો છે મને.
ચિયો હતો?
બલ્લુ કાળિયો.
બલ્લુ એ ના પાડી?
હાયરો વાયકણ આયા તો મેં ગાડી માજી ને એટલે મને મુઢા પર ના પાડી.
ઓ તારી ઓઢા, એટલે એક બાજુ હું તને પરિણામ માટે ફરી રહ્યો છું અને તું મારા છોકરા સાથે ના પાડે છે. કશો વાંધો નહીં, ઓઢો રખડ તું તાર, મારે તારું હગું નહીં કરા બોલ્યા.
હા હા.
ગરાડું કરી દે હેડ આપણે. નહીં કેતા માણસોની પ્રગતિ ના જોઈ કે મારા ઓછા.
વાત સાચી છે.
હે. ઘેર નવરો પડી ગયો છે, રિક્ષા ઘેર પડી રહી છે, તોય હાલતે ઓને જોર આવે છે. ભૂપતજી, એ ભૂપતજી, હેડો અમે આઈ ગયા. ઊંઝી રહ્યો તમે તાર ઊંઝી રહો, આખી જિંદગી તમે ઊંઘમાં જ કાઢી છે. હોવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ કને હમણાં મરકી મોહણમ દઈને મર.
તે તમે શું કરો અભળો છો? કોણ બંધ કરી નાખો?
ઓય ઊંઝો તો હું શું કી?
તે ઘરમાં જઈને ઊંઘો કી?
હરીભાઈ ઊંઘવા દો અહીંયા. આઈ ગયા ભાઉ.
હા.
લાયસન્સ કઢાવું છે એમ ને?
ઓવે.
લાયસન્સ કઢાયા પછી પાછા મજૂરી કરજો હો.
નોકરી જતું રહેવાનું છે.
હા, એ હારું.
ટર્બો ચલાવવા.
લે.
30,000 રૂપિયા કમા મહિને, 30,000 રૂપિયા. ઓવે.
વધારે કાકા, મહિનો 50,000 નો પડશે કોણ?
50,000 નો મહિનો પડશે.
બરોબર શીખવાડું હે.
ઓના છે ને ઘેડ આખા અલગ આવે, તરબા જેવું ના આવે ભાઈ.
હા હા,
યાદ રાખજે, બધું યાદ રાખજે.
કલે દબાઈ.
દબાઈ
હવે છે ને આરો ઘેડ ઓમ પાડ. હા, આ પેલો પહેલા નાખ.
બરોબર.
હા, હવે દવા દે, હળવે હળવે દવા દે. કલે હળવે હળવે છોડજો હો, હળવે હળવે.
એ ઉભા રહો.
ડ્રાઈવર ડ્રાઈવર કરી રહ્યો, ડ્રાઈવર કરી રહ્યો, તારા છોકરાને ડ્રાઈવર કરી રહ્યો તું. કેટલું નુકસાન થયું છે મારી રિક્ષાને, તોડી નાખ્યું, ભાજી નાખ્યું. હા, કશું વાંધો નહીં, હાલ જ કેસ કરું, હાલ જ કેસ કરું.
એ વાઘુજી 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 વાઘુજી,
મારે છે ને ત્યાં મારો વીમો નહીં, પણ રિક્ષાનો વીમો તો હું ફૂલ રાખું છું.
એ એ એ
ઓય, તમારું ટ્રેક્ટર જ ગયું અને હવે પટી ગયું લે.
એટલે મારા કોઈ વક નહીં ભલા જ નહીં.
એટલે ટ્રેક્ટર કનું છે?
એટલે
કઈનો સંભળાતો હમણાં મોટું તારું ભાજી નાખ્યું. હમણાં ડ્રાઈવર થવા નીકળ્યા છે. એટલે તમારો બા આખી જિંદગી ડ્રાઈવર નહીં થયો અને તું ચોથી ડ્રાઈવર થાય લે. એટલે તારા બાનો બા ડ્રાઈવર નહીં થયો અને તું ચોથી ડ્રાઈવર થાય લે. એટલે તમારી આખી પેઢીએમ કોઈ ડ્રાઈવર નહીં થાય, મરી જાય તો. કાળ સડ્યો ને, એટલો બધો કાળ સડ્યો હોય ને તો 10,000 રૂપિયા કાઢ હેડ ગોબો કઢાવાના.
અરે ભાઈ, એ એટલું બધું તો નુકસાન નહીં. જો પેલા જો, તાણી સીટ એકલી તૂટી છે.
કેમ નુકસાન નહીં? તો પછી આજે તારા બાએ તોડ્યું? હા, આ કને તોડ્યું? આ તો આ કને તોડ્યું?
ઈ તો હતું તૂટેલું કાચો છે, હતું જ લ્યા.
જાણી હતું. એટલે મારે તો લખાવું જ છે ને, મારે તો લખાવું જ છે ને. પેલું હુડ કને તોડ્યું?
એ તૂટેલું હતું લે.
તૂટેલું હતું. એ આ બારે બાર ખર્ચો કાઢે.
એમ નહીં, આ કને તોડ્યું? આ કને તોડ્યું?
એ એ વાઘુજી, આવું ના હોય લ્યા.
એમ ના ચાલે. ના કને તોડ્યું? આ કને તોડ્યું? કને તોડ્યું?
વાઘુજી, તમે હાથે કરીને નુકસાન કરો છો હો.
ના રે,
અલ્યા 100 રૂપિયાનું નુકસાન નહીં કર્યું ને દસમન 10,000 રૂપિયા માગે છે, જો કે શરમાતોય નહીં.
એટલે તું દાજે 100 રૂપિયાની ચો પથારી ફેવરી છે. એક વખત ખાલી આ રિક્ષા લઈને ગોબો કઢાવા દા એટલે તને ખબર પડશે. તું વધારાનું ના બોલ ને કે મજા નહીં આવે હરિયા હોય.
હમણાં ગુબા તો બૈડામ પડશે તમારા. હા,
ઓહો, એટલે અમે તો ચકરી ખરા કે હા રિક્ષા ઠોચી અને અરે અમને ગોબા પાડશી એમ.
અરે બધો વળ થાય વાઘુજી, હું કરો છો લ્યા?
એને ખબર પડે કે ગોબા ચીકુ પડો છે.
એ એ એ વાઘુબા,
એ એ અરે વાઘુજી શાંતિ રાખો કે લ્યા.
હા, ઓમ આવજે, માથું ફોડી નાખ્યો તારા મને ઉવે. હા, કશો વાંધો નહીં, મારે ખર્ચો નહીં જોતો.
કશો વાંધો નહીં, તમારાથી થાય કરી લેજો. હેડો, બીવાતા નહીં કોઈ.
એટલે હું બધી રીતે પૂરો જ છું બકા, બધું મને આવડે છે.
હવે કાયદો તો અમે જોણા છે થોડો ઘણો.
હા, તને કાયદો હું ભણાવું, તું શાંતિ રાખ.
આ તમે હાથે કરીને નુકસાન કર્યું છે, એક રૂપિયો હું આલવાનો નહીં.
એ એ
લે ટાયર જોડે જ જો, જો ટાયર જોડે જ. કમ્પ્લીટ ટાયર નું જ નિશાન પડ્યું છે, બધું આવડે છે લ્યા. ઉવે બધી રીતે પહોંચેલો જ છું લ્યા. એટલે 7 વર્ષથી આ બજારમાં રિક્ષા ચલાવું છું, ઉવે કોઈ નહીં જમ તેમ.
એ વાઘુબા,
ભૂપતજી સમજાવો કે લ્યા.
તમે શાંતિ રાખો
હેલો, હા રંગા ચોકણ સી. હા તો ફટાફટ એક કામ કર, તું પોલીસ સ્ટેશન જા, બરોબર, અને એક ફરિયાદ નોંધાવાની છે.
ભૂપતજી,
આપણે મારી વાત તો હું લખાવજે ખબર છે કે અમાર ગામમાં એક હરીભાઈ કરીને સી, ઈયન મેં રિક્ષા આલવા ના પાડી હતી બચત ઉપર, બરોબર?
વાઘુજી.
એટલે ઈયને હીરો બદલો લેવા માટે ટ્રેક્ટર લાવી અને મારી રિક્ષા ઠોચી અને છે ને મને મારવાની કોશિશ કરી, બરોબર?
એ આવું ખોટું ના હોય લ્યા.
વાઘુજી, એ વાઘુજી, એ વાઘુજી, મારી વાત આપણે બધું થાય છે.
હા, આવું જ લખાવજે તું તાર.
હા, વાત કરા આપણે,
એ રંગાભાઈ, રંગાભાઈ ઉભા રહેજો.
તું ઘેર આય પેલા. રંગા, તું ઘેર આય. રંગા, રંગો રંગો છે ને બધે પહોંચી વળે એવો છે.
રંગાભાઈ કયું ઉભા રહો.
વાત કરવાથી સમાધાન થઈ જાય.
ઓય લ્યા, એ નાલી હાલ ખાલી છૂટ આલું નહીં, હા તો ભાજી નાખે ઘેર આવીને.
અરે અરે
એટલે
હા
તમે શાંતિ રાખો કે લ્યા.
બાપુજી, કોની વાત નથી કરી મેં તમને?
ઓવે
રિક્ષાની મેં ના પાડી હોય અને બરોબર એ છોકરાને ડ્રાઈવર કરવો તો તે મફુજી મન મારવાની કોશિશ કરી.
ઓ
આ તો હું ખસી ગયો. આ જોયા, આ જો
આહા,
બાપુજી, મારા કાકાની શોખન હોભળો મારી વાત. ભૂપતજી શીખવાડતા હતા, મારા છોકરાના કંટ્રોલમાં ટ્રેક્ટર ના રહ્યું એટલે રિક્ષા ખાલી સાધારણ અડી ગયું છે.
એ
અલ્યા પણ હવે ગોમન ગોમન શીખાય, ક્ષેત્રમાં જવું પડે, પડતરમાં જવું પડે.
ટ્રેક્ટર ની ચો વાત કરો છો? તમારા કંટ્રોલમાં તમારો છોકરો જ નહીં રહ્યો ને લ્યા. હા તાણી
હવે અરે વાઘુજી, મારી વાત સાંભળો, શાંતિ રાખો. તમને તમારો ખર્ચો હલાઈ દેયો હું.
ભાઉ, કદાચ થઈને ટ્રેક્ટર તો મને ઠોચ્યું હોત ને હું મરી ગયો હોત ને તો પછી તો તને હું જીવતો ના રાખોત. હા
મરા ચેડચોથી તમે મારવા આવો.
હા
હા
હા,
ના રાખો જીવતો લે, મરી ગયો હોત તો.
શાંતિ રાખો. ટ્રેક્ટર આવડે છે તમારા છોકરા?
અરે મારી
હાથ સાફ કરતો હતો.
થોડું થોડું આવડે.
એટલે મૂર્ખા, તારે તો મને કેવું તું કે મને હાવખે નહીં આવડતું તાણી.
તમારે ટ્રેક્ટર લાવવું છે?
ના ના,
હેલો, એક મિનિટ. હેલો, ના ના, બધા રિક્ષાવાળા નહીં લાભ લે મેટરમાં તો એટલું બધું નહીં, પણ થોડો પાવર કરતા હતા એટલે ભાગવા નહીં, ગોમના ગોમના જ છે.
સમજાવો.
આ તો બધા આવી ગયા. હું મગજની પથારી ફેવરી લે, 500 રિક્ષાવાળા ભેગા થઈ ગયા. વાહ ભાઈ વાહ, પેલો પ્રમુખ આવ્યો આપણે રિક્ષા એસોસિએશન નો. હા હા, પેલો આવ્યો પ્રમુખ.
અરે
મંગો મંગો. હા, મંગાન સાચી વાત ના કરતો ને કઈ રહ્યો પછી હોય. હારું, હું ફોન કરું એટલે ખાલી બે જણા આવો તમે.
મંગો રંગો, એટલે એ નહીં બોલાબા, કોઈ નહીં બોલાબા યાર.
શું છે, શું છે વાતમાં?
એટલે એસોસિએશનમાં શું હું, હા, રિક્ષાવાળાનું એસોસિએશન બહુ ડેન્જર છે.
હા હવે વાઘુજી અભળો મારી વાત કે સાધારણ ગોબો પડ્યો છે, આમાં એસોસિએશન ચો બોલાવવાના આવે છે ભલા આદમી?
એટલે અરે હું કહીશ કે 100 રૂપિયાનો ખર્ચો નહીં.
હા એ તો ખર્ચો તમારે જે થાય એ લે.
હા,
આના અભળો મારી વાત કે આ તો છોકરું છે હવે.
અને વાઘુજી, ટ્રેક્ટર તો મારું છે કે?
તમે મારા હમ જ જુઓ ભલા આદમી.
મફુજી, ખર્ચો કેટલો માગી ખબર છે? 10,000 રૂપિયા ખર્ચો માગે છે.
આ એટલે પેલા ડોક્ટરે બાટલો ચડાવવાના કીધા હતા એના વસૂલ કરો છો?
મફુજી, હું બચી ગયો છું. ઓવે, આ તો કોઈને વિડીયો નતું બનાવ્યું, બાકી કોઈને વિડીયો બનાવ્યો હોત ને તો ખબર પડત કે હું બચી ગયો છું.
અલ્યા, પણ તમે પીણી ઊંઝ્યા હતા, રિક્ષા તમારી હોય પડી હતી, પછી તો બચી જ જો કે ભલા આદમી.
મફુજી, એવું નહીં, આ મૂર્ખો રહ્યો ને જેવો ટ્રેક્ટરની સીટ ઉપર બેઠો ને એટલે મને ખબર પડી ગઈ કે ઓને કોઈ આવડતું નહીં અને કોઈ ભલે વાર નહીં લાવે. એટલે હું ઊભો થઈ અને ઓય આવ્યો જ તો એટલી વારમાં તો હાર્યો ટ્રેક્ટર આખું ભમાઈ અને લાયો અને સીધું વાયકન ઠોચ્યું.
એવું છે?
તાણી આ તો હોય ને કિસ્મત હારો, તેમાં છોકરા ખરાબ બફરના રમતા હોય છે. એક આધું છોકરું હોત તો પટી ના જોત.
આ એ વાત સાચી છે, ગમે તે આવી જાય.
તાણી.
હે ભાઉ, તારે ટ્રેક્ટર હાચીને ચો તારા બાનું નામ રાખવા જાવું તું?
અરે કાલ લાયસન્સ નો ટેસ્ટ આલવા જવાનું છે એટલે.
તારે વળી લાયસન્સ કઢીને શું કરવું છે ભાઈ?
અરે મફુજી, આના લાયસન્સમાં તો પથારી મારી ફરી ગઈ છે. આ હરીભાઈ આખા વાહમાં બધા જોડે જાતન માજી રહ્યા હતા, કોઈને જાતન ના આલ્યું અને મન વેકણ હોમાં થચા. એટલે મને આખી વાત કરી. પછી મેં કીધું કે હરીભાઈ, ટ્રેક્ટર મારું છે, તમે તાર તમારા છોકરાને લેતા આવો, હું જોડે રહીને હાથ છાપ કરાવરાવું. પણ આ મૂર્ખાને હમુરદું નતું આવડતું, એની મને ખબર નથી અને મને લાઈન ઠોચું.
એવું છે?
તાણી.
હા, એટલે હે ભાઈ, તમારો છોકરો ચાની ટ્રેક્ટર રાખતો હતો તો પછી ચી રીતના હાથ છાપ કરવાનું થયું કહો હેડો.
હા.
તમારા છોકરા કોઈ દાડો સાયકલે પકડી નહીં.
બાઇક નું લાયસન્સ તો હે ભાઈ.
અલ્યા, બાઇક નું લાયસન્સ છે પણ ટ્રેક્ટર થોડું ઘણું હાંકતો હોય, ખેતરમાં શેડતો હોય તો એને ડ્રાઈવર કહેવાય ને, એને હાથ છાપ કરવાનું કહેવાય. તમારા છોકરા કોઈ દાડો સ્ટેરિંગે પકડ્યું નહીં અને તમારે આટલો બધો શું શોખ છે ભાઈ ડ્રાઈવર બનાવવાનો?
અરે મફુજી, એને ટર્બામાં નોકરી મળવાની છે, તેમાં લાયસન્સ કઢાવવાનું છે.
અલ્યા, એ તો ભાડે હાલે છે શીખવા માટે, મહિનાના પૈસા ભરી દો.
મફુજી, પૈસા થોય નહીં, એ તો એ પૈસા થોય.
ડાયરેક્ટ તમને દાડામાં 3 વખત શીખવા રહી રહ્યો, પાક્કા ડ્રાઈવર બનાવી દે.
અને લાયસન્સ કઢાવરાવશે જોડે રહીને.
એવું?
તાણી.
એટલે હવે છે ને એ બધી વાતો જવા દો. તમારે લાયસન્સ ઘટાવવું હોય તો ઘટાવજો, ડ્રાઈવર બનાવવો તો બનાવજો. આ રિક્ષાનું તમે વિચારો હડો હવે.
મફુજી, ઓય સમજાવો તમે, કશું જાજુ નુકસાન થયું નહીં અને 10,000 રૂપિયા માગી છે.
એ મફુજીન વચ્ચે ના લાય, મફુજીન વચ્ચે ના લાય. હા, અયા મજા નહીં આવે પછી.
જો
ચમ મફુજીન વચ્ચે ના લાય? અલ્યા, મારે તો રિક્ષા લઈ જ જવાની હતી, હવે હું શું લઈને જાયો કો હેડો.
તમને કહું હું કે આ કાચ પહેલથી તૂટી ગયેલો હતો, બરાબર? આ વૈકણ આ જો આ ગુબો પડ્યો ને, આ શું કર્યું ખબર હે? વાઘુજીએ ઈટ મેલી.
ઓ મફુજી.
ઓવે, અને પેલું જે હુડ તૂટી ગયું ને એ વાઘુજીએ ખેંચીને તોડ્યું છે.
હવે અભળો મારી વાત કે ગમે તે થયું પણ તમારા બે જણાની ભૂલ છે, કારણ કે ભૂપતજીને હવે ટ્રેક્ટર ના હલવરાય અને તમારે લઈને ટ્રેક્ટર શીખવા ના અવરાય, એટલે તમારે કાયદેસરનો ખર્ચો આલી દેવો પડશે.
એટલે કોઈ હું ચકરી નહીં. એ આ અડધા કાચના પૈસા થાય, આ ગોબો ગઢાવાના પૈસા થાય, ઉપર કલર કરવાના પૈસા થાય અને આ પેલું હુડ સીવવાના પૈસા થાય. ઓય, બાકી આ વાઘની ધાકની તો ખબર છે ને, બેડા હાદા નીરી હરી. ઓય, બધું આવડે એટલે મન તો હાલ જ હું રંગાન
અને બીજી વાત છે. બરોબર, શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે શાંતિ રાખો બાપુજી બધું.
શાંતિ રાખો. એમાંય બીજી વાત છે કે તમે કદાચ પીણી દઈને બીજાના જાધને ઠોચ્યું હોત ને તો સાલો તમે રૂપિયા છૂટી જો, પણ આ રિક્ષા વાઘુજીની છે એ તો વિચાર કરવો તો તમારે.
એટલે રિક્ષા ગમે એની હોય મફુજી, કોઈ ના છોડે. ઓવે ભરભાર હોત ને તો આટલી ગડાયા આ પોલીસ સ્ટેશનમાં ટ્રેક્ટર ને બધું પડ્યું હોત.
હારો હેડો, આપણે પોલીસ સ્ટેશન સુધી લઈને વાત લઈ જાવી. 500 રૂપિયા આલી દેજો, પટી જાય, હેડજો.
ઓહો, હું ચકરી છું. એ ન્યાય કરતે આવડતા હોય ને તો જ ન્યાય કરો એ હોય, આપણી સાથે ન્યાય ના કરો હોય.
મફુજી જો
હા, નકા હાલત હું તો રંગાન ફોન કરું.
એ રંગાન બેહવા દ્યો.
તમે શાંતિ રાખો. વાઘુજી હોભળો મારી વાત, તમારી રિક્ષા તમારે હકાય નહીં, રોડ ઉપર મેલી દો. એટલે જેટલા અહીંયા એક્સિડન્ટ કરે ને એટલા બધા તમને ખર્ચા આલે, 10-10 હજાર રૂપિયા આલે. આ તો કમાવાની સ્કીમ કહેવાય ભલા આદમી.
એક જ મિનિટ.
સોના મોના કાયદેસરનો જે ખર્ચો થતો હોય લઈ લો, બીજી વાતો છોડો, હેડો.
હારું હારું હારું, હવે જે હું રસ્તો કાઢું નહીં એમાં વચ્ચે ના બોલતા. તમે તારે રિક્ષામાં બેસી જાઓ અને મારા હંગાથ હેડો, બરોબર? એ ધણિયા ઓનો ઓનો અને પેલા ઉડનો અને પછી આ ખોબો પાડ્યો ને એકણિયા, આ જો આ ખોબાનો જે ખર્ચો થાય એ તમે આલી દેજો, નકે આપણે કેસ કરવા તૈયાર છે.
હા, એરું વ્યવહાર છે હો.
હા એ બરોબર છે, હા એ કાયદેસર છે.
હારું,
હા,
ટ્રેક્ટર પાછું કરો હેડ.
હવે ઓના 250 રૂપિયા થાય છે એ હું ચોથી કાઢું
એ હવે તમારે નહીં જોવાનું, આ બેસી જાય છે બાપ બેટો બે જણા, હેડો.
તાણી. હવે ઓના 700-800 રૂપિયા થાય અને 700 રૂપિયા કલર ટચિંગ ના થાય.
હવે તમે મોકાનો ફાયદો જબ્બર ઉઠાઈ ગયા છો.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
શું છે?
એમ કોઈ એમ ચકરી નહીં. હા, ચકરી નહીં કોઈ.
અરે પણ ટ્રેક્ટર તો લેવા દો.
ઉભા રહો.
શું કરે?
ફોટો પાડી શેટા રોકી.
શું કરે છે?
ફોટા પાડે છે લ્યા કાકો કી.
ફોટા નહીં, આખું વિડીયો જ બનાવ્યું મેં. આખું એસોસિએશન ઘેર આવીને ઉભું રહે હરી. હા,
એમાં ફૂજી આપણે રિક્ષા નહીં લઈ,
આ બધા છે ને હોભળો મારી વાત કે આવી અપડેટ લાયા છે. ચોક એક્સિડન્ટ થયો હોય, પેલો માણસ મરતો હોય ને આવી રીતના ફોન કાઢીને સીધો વિડીયો બનાવવા માંડે છે. અલ્યા પણ પેલો પડ્યો છે એનું તો વિચારતા જ નહીં. આ હીરું શીખ્યા છો તમે.
એટલે એ તો અમારે એસોસિએશનમાં વાત થઈ ગઈ છે કે પેલા મદદ કરવાની, પણ ઓય કોઈ મર્યું નહીં. ઓય ઓય તો એમ ફસાવાના છે એટલે.
એ બધું જવા દો, હું તમારા અંગાત આવી અને ખર્ચો આલવા માટે તૈયાર છું.
હા, તો કશું નહીં.
એ હરીભાઈ, મારા ટ્રેક્ટરની ચાવી લાવો.
લો બસ.
એમાં ફૂજી આપણે રિક્ષા નહીં લઈ જવાની હવે.
હવે બસમાં જા. હા આપડી અરે વળ પાડવા દો પેલા મને. પાછો કરજો, હેડજો, જવા દો. વાપર્યો હરીભાઈ, તમે બાપ બેટો બે રિક્ષામાં બેસી જાઓ અને જે ખર્ચો થાય ને ખર્ચો કરાવી દો.
હા.
અને વળતે આવતે છે ને પીણી ડ્રાઇવિંગ શીખવાડે છે ને એ તમારા ભાવિકનું નામ લખાઈ દેજો. એટલે 3 મહિને ડ્રાઈવર પાક્કો બનીને મિલશે અને ડ્રાઈવર બની જાય ને એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. એટલે હેડવા દો.
હા, મારું 500 પાટણ. હા.